એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, એ ભજો દ્વારિકાના નાથ, ભજો રાજા રણછોડ, ભજો દ્વારિકાના નાથ, ભજો રાજા રણછોડ. જે આપણે જો જાગ્યા, જાગી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને સેવા પૂજા ભગવાનની દર્શન કરી લીધા. જે આંખોમાં થોડી થોડી નીંદર હોય એવું લાગે છે, જે આંખું પણ બધી આમ ખુલતી નથી બરોબર. જાગીને અગાશી ઉપર આવ્યા, મેં કીધું હાલો ઘડીક એક બે વિડીયા બનાવ્યા. પછી મેં કીધું હાલો આજે આઠમ છે તો ટાઈમ છે તો ઘડીક આપણે ઈષ્ટની માલપા લાવ્ય થાવી. અને મારા વાલા આપણે ઈષ્ટમાં ફોલો ન કર્યો હોય તો કરી લેજો, એટલે આપણા અવનવા વિડીયા આવ્યા કરશે. અત્યારમાં ઘડીક ટાઈમ મળી ગયો તે મેં કીધું હાલો અગાશી માથે જઈને એ ઘડીક લાવ્ય થઈ જાય ઈષ્ટમાં. મિત્રો આવે તો મિત્રો હારે વાતચીત કરવી, વાર્તાલાપ કરવી કે આજ ભગવાનની આઠમ છે, આનંદથી ઉજવજો મારા વાલા સૌ પરિવાર સાથે. અમારે પર ફરવા જવાનું છે દસ અગિયાર વાગ્યા પછી, અને તમે પણ બધે હરજો ફરજો, આનંદ કરજો. અને આજ ભગવાન કૃષ્ણ પરમાત્મા હે મારો ને તમારો બાપ એટલે ચૌદ વનમારનો અધિપતિ, એમનો બર્થડે છે મારા વાલા. હે કે જેવા તેવા સામાન્ય મેં વ્યક્તિનો બર્થડે નથી, મારો ને તમારો બર્થડે નથી મારા વાલા. આ તો અને જગતમાં સારા કામ કરીને જાય ને મારા વાલા, એની જ બધું સારું ઓલું કરવાનું હોય. એટલે અમારે તો જવો ગારિયાધારમાં અત્યારમાં વરસાદ ક્યાંય છે નહીં મારા વાલા, પણ વાતાવરણ ખૂબસૂરત છે. એટલે આજ આઠમ છે એટલે ભગવાન તો ચોમાસાની સિઝન છે, હવે તો ઈશ્વરી ગતિ છે, ઈશ્વર કરે એ હાસું મારા વાલા.